જય ગુજરાત મિત્રો ગરવા ગિરનાર હું ઉભો છું અને વિસાવદર ભેસાણ જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારની પેટા ચૂંટણીના ઉમેદવાર તરીકે હું ગોપાલ ઇટાલિયા આપ સૌ સમગ્ર ગુજરાતની જનતાને બે બાબતની વિનંતી કરવા માટે આજે રજૂ થયો છું દોસ્તો પહેલી બાબત કે ભાજપ પાર્ટીએ વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય પંથકની જનતા સાથે કાવતરું ષડયંત્ર દગો કર્યો છે આ વિસાવદર વહેસાણની પેટા ચૂંટણી એ એપ્રિલ અને મે મહિનાની અંદર પૂર્ણ થઈ જવાની હતી એની જે નિર્ધારિત તારીખ હતી નિર્ધારિત જે એનું સ્કેડ્યુલ એની જે સમયસારણી હતી એ પ્રમાણે એપ્રિલ મહિનાના અંતના અઠવાડિયામાં અને મે મહિનાના શરૂઆતના બે અઠવાડિયામાં આ ચૂંટણી પૂરી થઈ જવાની હતી પરંતુ ભાજપે વિસાવદર વહેસાણ જુનાગઢ ગ્રામ્યના મત વિસ્તારો ભાજપને મત નહીં આપે ચૂંટણી હરાવી દેશે તો કેવી રીતે ચૂંટણી જીતવી એનું એક ષડયંત્ર કર્યું અને ષડયંત્ર એ કર્યું કે જે ચૂંટણી એપ્રિલ અને મે મહિનામાં પૂરી થઈ જવાની હતી એ ચૂંટણીને પાછી ઠેલાવી પાછી ઠેલાવી પાછી ઠેલાવી અને પાછી ઠેલાવતા ઠેલાવતા છેક જૂન મહિનાની અંદર આ ચૂંટણી લાવ્યા જૂન મહિનામાં ચૂંટણી લાવવાથી શું થાય કે પંદર જૂન એ ગુજરાતની અંદર લગભગ દર વર્ષે ચોમાસાની શરૂઆત પંદર જૂન થી થઈ જાય છે એટલે ઓગણીસમી જૂને મતદાનની તારીખ નક્કી થઈ છે આ મતદાનની તારીખ ઓગણીસમી જૂન નક્કી થવાથી બે સંભાવનાઓ છે યા તો પંદર સોળ સત્તર અઢાર આ તારીખમાં ખૂબ વરસાદ પડ્યો હોય અને ઓગણીસ તારીખે કે બે દિવસ જો ખેતરમાં વરાપ નીકળે ઉઘાડ નીકળે તો ખેડૂતોને એટલું બધું કામ હોય કે મત આપવા માટે વ્યક્તિ જઈ શકે નહીં અને માત્ર ખેડૂત નહીં ખેડૂત હોય ખેતમજૂર હોય માલધારી હોય પશુપાલક હોય કોઈ પણ વ્યક્તિ હોય વરાપ નીકળે ખેતરમાં ઉઘાડ નીકળે તો જબરજસ્ત કામ ખેતરમાં હોય હોય અને હોય જ એટલે જો વરસાદ થઈ ગયો હોય અને વરાપ નીકળી હોય તો ઓગણીસ તારીખે મતદાનની અંદર ખૂબ ઓછું મતદાન થવાની સંભાવના હોય અથવા તો ઓગણીસ તારીખના દિવસે જ અઢાર ઓગણીસ બંને દિવસે કે પછી ઓગણીસમી તારીખે જ એટલો બધો વરસાદ પડે એટલો બધો વરસાદ પડે કે લોકો મતદાન કરવા જઈ શકે નહીં અનેક ગામડાઓમાં બૂથ બાજુના પરામાં હોય છે ગામમાંથી વોકળું ક્રોસ કરીને બાજુના ગામમાં મત આપવા જવાનું હોય છે નદી નાળા છલકાઈ ગયા હોય ખેતરોમાં પાણી ભરાઈ ગયા હોય અથવા અમદાવાદ રાજકોટ કે સુરત સ્વયંભૂ મત આપવા આવવું હોય તો પણ વરસાદના કારણે મત આપવા ન આવી શકે આમ જે ચૂંટણી એપ્રિલ મે મહિનામાં થવાની હતી એ ચૂંટણીને ષડયંત્ર કરીને પાછી ઠેલાવીને ઓગણીસ જૂને લઈ જવાનું પાપ દગો ભાજપ પાર્ટીએ કર્યો છે જેથી કરીને મતદાન ઓછું થાય તો માત્ર ભાજપ ભાજપના કાર્યકર્તાઓનું મતદાન થઈ જાય અને ભાજપ આ ચૂંટણી જીતી જાય આવું ષડયંત્ર કર્યું છે હું ગુજરાતભરના મોટા શહેરોમાં વસતા અને વિસાવદર ભેસાણ જુનાગઢ ગ્રામ્યના ગામડાઓમાં વસતા સૌ લોકોને વિનંતી કરું છું કે આ ષડયંત્રનો નો જડબા તોડ જવાબ આપજો આપણે લોકશાહીમાં જીવીએ છે લોકો જેને પસંદ કરે એ ચૂંટણી જીતે ન પસંદ કરે એ ચૂંટણી હારી જાય પરંતુ ચૂંટણી જીતવા માટે ષડયંત્રો કરવા ચૂંટણી જીતવા માટે દગો કરવો ચૂંટણી જીતવા માટે સત્તાનો દુરુપયોગ કરવો આવી હલકી માનસિકતાને જવાબ આપવો જ જોઈએ આ વિસાવદરના ભેસાણના અને જુનાગઢ ગ્રામ્યના ખેડૂતો સાથે ભાજપે દગો કર્યો છે ચૂંટણી પાછી ઠેલવીને ખેડૂતો ખેતમજૂરો માલધારીઓ વેપારીઓ રત્ન કલાકારો મતદાન ઓછું કરે મતદાન ન થઈ શકે એવી પરિસ્થિતિનું નિર્માણ થાય એવા પ્રકારનું કામ ભાજપે કર્યું છે અને સલાક જવાબ આપજો એવી મારી સૌને વિનંતી છે અને બીજી વાત કે દોસ્તો આમ આદમી પાર્ટીએ મને વિસાવદર વહેસાણની પેટા ચૂંટણીનો ઉમેદવાર બનાવ્યો છે ત્યારે આ ચૂંટણી જાહેર થઈ ચૂકી છે ત્યારે

અને જૂનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના તમામ સમાજના 18 વરણના સૌ મતદારોને નાગરિકોને ભાઈઓ બહેનોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ ઐતિહાસિક ઘટનાના સાક્ષી બનવા માટે મારી જેવા એક સામાન્ય પરિવારમાંથી આવતા ખેડૂત પુત્રને આશીર્વાદ આપવા માટે અમારા બધાઈની ઊર્જા વધારવા માટે અમારું બળ વધારવા માટે વિસાવદર, વેસાણ અને જૂનાગઢ ગ્રામ્યના પંથકમાંથી હજારો લોકો

આખાય ગુજરાતના સૌ વ્યક્તિઓને હું સહૃદય ખૂબ ખૂબ હાર્દિક આમંત્રણ પાઠવું છું કે હે મારા ભાઈઓ બહેનો મિત્રો શુભચિંતકો માર્ગદર્શકો સમર્થકો એક દિવસની રજા રાખો એકત્રીસમી મે અને શનિવારના રોજ રજા રાખો રવિવારે પણ રજા છે શનિવારે આખાય ગુજરાતમાંથી સમર્થકો શુભચિંતકો અમને પીઠબળ આપવા માટે અમારું મનોબળ વધારવા માટે આખાય ગુજરાતમાંથી તમારા કામ ધંધા પરથી મારા માટે એક દિવસની રજા રાખીને વિસાવદર પધારો એવી મારી બધાઈને હાર્દિક આમંત્રણ આપું છું શનિવારે તમે વિસાવદરમાં સવારે 9 વાગ્યે આવશો રોડ શોમાં હાજરી આપી શકશો એ સમયે અરવિંદ કેજરીવાલજી ભગવંત માન સાહેબ આતીશીજી ઈશુદાનભાઈ ગઢવી ચૈતરભાઈ વસાવા પ્રવીણભાઈ રામ રાજુભાઈ કરપડા આ સહિત અનેક નામી અનામી નેતાઓ હેમંતભાઈ ખવા આ બધા જ નામી અનામી નેતાઓ ત્યાં હાજર રહેવાના છે ગુજરાત પાર્ટીમાં હોવ કે ન હોવ પણ ગુજરાત માટે તમારા દિલમાં ચિંતા હોય ગોપાલ ઇટાલિયા જેવો માણસ વિધાનસભામાં પહોંચે એવું જો તમે માનતા હોવ તો મારી બે હાથ જોડીને વિનંતી છે કે આખું ગુજરાત જે કઈ સમર્થકો છે બધા જ શનિવારે એકત્રીસ તારીખે સવારે નવ વાગે વિસાવદર પધારો રવિવારની રજા છે તમે અમારા પરબના પીરના દર્શન કરી શકશો સત્તાધારના મંદિરે જઈ અને આપા ગીગાના દર્શન કરી શકશો સાસણ ફરી શકશો મા નાગબાઈ માના ધામ મોણિયા દર્શન કરી શકશો રામપરામાં મા રૂપલમા ના દર્શન કરી શકશો અને તમે શનિ રવિની અંદર ખૂબ સારું કામ કરી શકશો યોગદાન આપી શકશો માટે મારી આ બંને વાત પહેલી વાત ભાજપે દગો કરીને આ ચૂંટણી લેટ કરી છે મોડી લઈ ગયા છે જેથી કરીને મતદાન ઓછું થાય તો આપણે બધાએ જાગૃત રહેવાનું છે વધુ ને વધુ મતદાન થાય એના માટે સૌએ સક્રિય છે અને બીજી વાત કે એકત્રીસમી તારીખે અમારો ઉત્સાહ વધારવા ગુજરાતના તમામ જિલ્લામાંથી તમામ સમાજના અઢારેય વર્ણના લોકો પધારે એવી બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું આમંત્રણ પાઠવું છું જય જય ગરવી ગુજરાત જય કિસાન જય ગિરનારી